જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જાજા કરીને આપણે લગ્ન ગીત લઈને આવ્યા છીએ દીકરી બાનું. તો હાલો બધાએ ગીત સાંભળવા. તો દાદા મુજને દેવુવોય તે દેજો, સેટાને વાટે મારું સાસરું. દીકરી બા એમ કે છે દાદાને. તો આપણે એક ગીત ગાઈશું. તો બધાએ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને નકર લાઈક જરૂર કરજો. હાલો તો બધાએ ગીત ગાઓ. દાદા મુજને દેવુવોય તે દેજો, સેટાની વાટે મારું સાસરું રે માણારાજ. દાદા મુજને દેવુવોય તે દેજો, સેટાની વાટે મારું સાસરું રે માણારાજ. દાદાએ દીધા ગાયું ના દાન, દીકરી રે સાલા સાસરે રે માણારાજ. દાદાએ દીધા ગાયું ના દાન, દીકરી રે સાલા સાસરે રે માણારાજ. દાદા મુજને દેવુવોય તે દેજો, છેટાની વાટે મારું સાસરું રે માણારાજ. દાદાએ દીધા સોનાના દાન, દીકરી રે સાલા સાસરે રે માણારાજ. દાદાએ દીધા સોનાના દાન, દીકરી રે સાલા સાસરે રે માણારાજ. દાદા મુજને દેવુવોય તે દેજો, સેટાની વાટે મારું સાસરું રે માણારાજ. દાદાએ દીધા સાંદીના દાન, દીકરી રે સાલા સાસરે રે માણારાજ. દાદા મુજને દેવુવોય તે દેજો, સેટાની વાટે મારું સાસરું રે માણારાજ. દાદા મુજને દેવુવોય તે દેજો, સેટાની વાટે મારું સાસરું રે માણારાજ. દાદાએ દીધા દીકરીને દાન, દીકરી રે સાલા સાસરે રે માણારાજ. દાદાએ દીધા દીકરીને વિદાય, દીકરી રે સાલા સાસરે રે માણારાજ. દાદા મુજને દેવુવોય તે દેજો, છેટાની વાટે મારું સાસરું રે માણારાજ. દાદા મુજને દેવુવોય તે દેજો, શેટાની વાટે મારું સાસરું રે માણારાજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને આપણે દીકરી બાનું ગીત ગાયું છે, તો ગમ્યું હોય તો કોમેન્ટ કરમાં કોમેન્ટમાં જવાબ દેજો સારું હોય તો, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એટલે તો બધાને જય માતાજી.